ગઈકાલે રાજકોટમાં જે પ્રકારની ગોઝારી ઘટના બની છે, જેમાં 30થી વધુ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે jamnagar મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને jamnagar શહેરમાં કુલ 14 જેટલા નાના મોટા ગેમ ઝોન આવેલા છે. આ ગેમ ઝોનમાં ખાસ કરીને સર્વે તેમજ રોજકામ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. jamnagar મહાનગરપાલિકાની જુદી જુદી ટીમો દ્વારા શું કામગીરી કરવામાં આવી છે, આપણી સાથે સિટી એન્જિનિયર ભાવેશ જાની છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી સર, જણાવો, ખાસ કરીને શું કહેશો, આજરોજ જે કામગીરી શરૂ કરવામાં આવી?
આજરોજ જે કામગીરી શરૂ કરવામાં આવી છે એમાં જુદા જુદા પ્રકારની સેફ્ટી નોર્મ્સ છે, ઇલેક્ટ્રિકલ સેફ્ટી, ફાયર સેફ્ટી અને ટાઉન પ્લાનિંગના મુદ્દા રિલેટેડ જે સેફ્ટી છે એ તમામ સેફ્ટીના મુદ્દાઓ અત્રે ચકાસવામાં આવે છે અને આ સર્વે 2થી 3 દિવસ સુધી ચાલુ રહેશે.
સર, કેટલી ટીમો છે અને શું કામગીરી?
ત્રણ ટીમ દ્વારા જુદા જુદા પ્રકારના જે ચેકલિસ્ટ કીધા મેં, એ ચેકલિસ્ટ મુજબ સર્વે કરવામાં આવશે, એનો રિપોર્ટ આવશે, એ પ્રમાણે સરકારમાં સબમિટ કરવામાં આવશે.
હાલ તો જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે Jamnagarના જેસીઆર સિનેમા ખાતેના દ્રશ્ય છે. અહીં ખાસ કરીને જે ગેમ ઝોન આવેલા છે, આ ગેમ ઝોનમાં ખાસ કરીને ફાયર સેફ્ટી સહિતના સાધનોની હાલ ચકાસણી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં જે પ્રકારની ગોઝારી ઘટના બની હતી અને આ ગોઝારી ઘટના બન્યા બાદ સમગ્ર રાજ્યમાં જે પ્રકારે વિવિધ ગેમ ઝોન હોય છે તેમાં જે પ્રકારે તપાસ શરૂ કરવામાં આવી છે, ત્યારે હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે Jamnagarના જેસીઆર સિનેમા ખાતેના દ્રશ્ય છે. અહીં jamnagar મહાનગરપાલિકાની જુદી જુદી ટીમો પહોંચી છે અને આ ટીમો દ્વારા ખાસ કરીને ફાયર સેફ્ટીના સાધનો તેમજ વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટોની ચકાસણી કરવામાં આવી રહી છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે jamnagar મહાનગરપાલિકાના અધિકારીઓ છે, તેઓ અહીં હાલ ચકાસણી કરી રહ્યા છે અને ચકાસણી કર્યા બાદ આ જે રિપોર્ટ હોય છે તે રિપોર્ટ સાંજ સુધીમાં તેઓ, એટલે આવતીકાલ સુધીમાં રિપોર્ટ રાજ્ય સરકારમાં રજૂ કરશે. હાલ દ્રશ્ય જોઈ રહ્યા છો તે Jamnagarના સૌથી મોટા ગેમ ઝોનના દ્રશ્ય છે, જેસીઆર ખાતેના દ્રશ્ય છે. આ જેસીઆરમાં ખાસ કરીને શનિ રવિની રજામાં બહોળી સંખ્યામાં બાળકો પોતાના વાલીઓ સાથે આવતા હોય છે. જોકે અહીં ખાસ કરીને હું આપને બતાવીશ, જે ફાયર સેફ્ટીના જે સાધનો હોય છે તેની પણ ચકાસણી કરવામાં આવી છે અને કોઈ પણ જાતની ક્ષતિ નથી ને તે જો ખાસ કરીને jamnagar મહાનગરપાલિકાની વિવિધ ટીમો દ્વારા હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ખાસ કરીને jamnagar શહેરમાં કુલ નાના મોટા 14 જેટલા ગેમ ઝોન આવેલા છે, જેમાં સૌથી મોટો જેસીઆરનો ગેમ ઝોન છે અને આ ગેમ ઝોનમાં ખાસ કરીને ફાયર સેફ્ટીના સાધનો સહિતની ટીમો દ્વારા ચકાસણી કરવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે રાજકોટમાં જે દુઃખદ દુર્ઘટના બની ગેમ ઝોનમાં, એ બાબતે રાજ્ય સરકારની સૂચના મુજબ અને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ એક ટીમની રચના કરવામાં આવેલ છે, જેમાં chief fire officer, city engineer, DYSP સાહેબ, પછી સિટી મામલતદાર, એસ્ટેટના કંટ્રોલિંગ અધિકારી તેમજ અન્ય ઓફિસરો, પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર એની ટીમ બનાવી આજ રોજ જે Jamnagar માં જુદા જુદા 13થી 14 ગેમ ઝોન છે, એમાં નાના નાના વિડીયો પાર્લર પણ છે. મોટો ગેમ ઝોન છે એ પીવીઆર સિનેમામાં છે. એની ચકાસણી કરી ગઈકાલ રાતથી તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલ છે. આ 14એ 14 રાજ્ય સરકાર દ્વારા જે ચેકલિસ્ટ આપવામાં આવે છે ફાયરના, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના, આ ઉપરાંત અન્ય ડેટા ઇલેક્ટ્રિકલના ઇન્સ્પેક્ટર દ્વારા જે ચેકલિસ્ટ વેરીફાઈ કરવાનું, તમામ ચેકલિસ્ટ વેરીફાઈ કર્યા બાદ જ અને સરકારશ્રીનો બીજો આદેશ ન આવે ત્યાં સુધી આ તમામ ગેમ ઝોન બંધ રાખવામાં આવશે. જેના માટે સર્વેની કામગીરી આજે ચાલુ કરી દેવામાં આવે છે.
સાહેબ, ટોટલ કેટલી ટીમ બનાવી છે?
ટોટલ 3 ટીમ બનાવી અને 14 લોકેશન ઉપર સર્વે કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય પણ જગ્યાએથી કોઈ ગેમ ઝોન નાનો કે મોટો માલુમ પડશે તેનો પણ સર્વેમાં લિસ્ટમાં એડ કરી એને પણ બંધ કરવામાં આવશે.
અને કાંઈ પણ ત્રુટિ નજર આવશે તો તરત?
કોઈ પણ ત્રુટિ નજર આવશે એટલે પહેલું કામ બંધ કરવાનું આવશે, ત્યારબાદ ત્રુટિ રેક્ટિફાઈ કરી અને સરકારશ્રીના આદેશ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
શું શું ચેક કરવાનું આવશે?
ખાસ કરીને ફાયર સેફ્ટી માટેનું આખું ચેકલિસ્ટ છે, ઇલેક્ટ્રિકલ વસ્તુઓ માટેનું ચેકલિસ્ટ છે અને સિવિલ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટેનું ચેકલિસ્ટ છે. આ ત્રણ મુદ્દા ચેક કરવામાં આવશે.
સાહેબ, Jamnagar માં કેટલા ફાયર ઝોન આવેલા છે? ગેમ ઝોન્સ કેટલા?
Jamnagar માં જુદા જુદા અત્યારે ઓફિશિયલી જે મોટું ગેમ ઝોન એક જ છે પીવીઆર સિનેમા, બાકી નાના નાના વિડીયો પાર્લરને બધા થઈને 13થી 14 છે. એ લોકેશન આઈડેન્ટિફાઈ થયા છે. એનો આ ડિટેલ સર્વે આજ સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે.
સાહેબ, આની અંદરમાં કોઈ ક્ષતિ જણાશે અને.